અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. બાયડના ગાયત્રી મંદિર ખાતે યોજાયેલી આ શિબિરમાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. ઉપરાંત ગાયત્રી મંદિરથી બસ સ્ટેન્ડ સુધી એક વિશાળ રેલી પણ કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ કાર્યક્રમનું આયોજન વડાપ્રધાનના જન્મદિનની ઉજવણીના ભાગરૂપે કરવામાં આવ્યો હતો અને તેને સ્થાનિક લોકોનો સારો પ્રતિસાદ મળ્યો હતો.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબનો 17મી તારીખે જન્મદિવસ છે. એ અનુસંધાને આખા gujaratના 150થી વધુ કર્મચારી મંડળો દ્વારા ગ્રીનિશ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાય તેવી રીતે એમણે આખું આયોજન કર્યું છે અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે 16મી તારીખે. એની સાથે સાથે ફિઝિયોથેરાપીનો, મારી સંસ્થાઓ દ્વારા ફિઝિયોથેરાપીનો કેમ્પ છે, તેમજ નર્સિંગના વિદ્યાર્થીઓ દ્વારા જનજાગૃતિ કરીને નાટક દ્વારા અને રેલી દ્વારા ડોનેશન એટલે શરીરનું ડોનેશન, શરીર ડોનેટ એટલે કહેવાય કે જનજાગૃતિ અંગદાનનું એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ નાગરિકોએ જે પ્રકારે આયોજન કર્યું છે ને અહીંયા મોટા પ્રમાણમાં મારી વિધાનસભાની અંદર 4 જગ્યાએ કેમ્પોનું આયોજન કર્યું છે અને તમામ જગ્યાઓ પર બ્લડ ડોનેટ કરવાવાળા સૌથી વધારે અને ફિઝિયોથેરાપી અને જનજાગૃતિ માટે અંગદાન માટેના તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. તે તમામ લોકોનો હું આભાર માનું છું અને જે સહકાર આપ્યો છે તે બદલ gujaratના તમામ નાગરિકોનો આભાર વ્યક્ત કરું છું.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.